કાકા હેડજો, કેમ હજુ આયા ના?
આ જુઓ
ઓહો હો, છે બાકી હો.
શેખ ની
તમે લઈને આયા હો બાકી કે નકે
ભંગારમાં તો આમ એટલું ભેળું કર્યું ને કે તમારી પોસ ભેટી બેઠી બેઠી કોઈ.
અમારી પોત ભેટી ખાસી.
ઓય
આ તો સારું કાકા, વાયર ની બીજા તમને સારું મળશે આમાં તો.
સારું મળશે એટલે જ લઈને આવ્યો હું.
કિલો ના તમને 50 રૂપિયામાં આલ્યો.
હા હા, તમે તાર પૈસા આલો હો, આલો કે બહી આલો.
તમને ભાડવા જરૂર કેટલું થાય?
હા, કોટો બીજો નહીં રાખતા તમે આજે?
તમારે હાથ કોટા દેવા જ તે.
હા, તમારો
કાકા તમારે હશે 100 કિલો દેવું હશે.
તો રેડી, પણ પૈસા થોડા વાગે આલજો, ટસકામાં જ જોડજો.
પૈસા તો વાગે આલ્યું.
ઓય
લો એક કામ કરો, અમે નખાવો રાવરો હોય
હા, નોખવું પડશે. તગારું તગારું મેલો ને.
તગારું આલું એમ
હા, આખું તગારું જ લઈ જો.
હું રાખ્યું ચમ ચમ બોધવું પડશે હોય.
હા, તો તમે કોક કરો, બોધો નહીં આવે.
આમાં તો રોજનો ધંધો એટલે બોધશે તો ખરું જ નહીં.
અરે તગારું બોધવા જાવ તો તમારે નહીં મેળ પડે, મને એમ જ લાગે.
ચમ
આ તમારી એક્ટિવા તો ભાડો બચ્ચું જાણે હોય, પેલું છે કૂતરાનું જેણું ચકડું એટલી એક્ટિવા હે તમે બકરા જેટલી.
એવું એમ તો કાકા હું વળતો હેડ તો લઈને હેડો સાર છે નહીં.
હોય વળતરનું આ હું કેવા જાય ને તો પેલો એમ તો આવી જાય અચાનક, નક્કી ના કહેવાય, ગમે ત્યારે આવી જાય. મારે વળતરનું નહીં, હાલ ને હાલ જ પહેરાવવું પડશે બધું. મારી વાત હોભળો, મારે અમે પડ્યું પડ્યું કાઠ ખાય એના કરતા તમે હાલ જ લઈ જાઓ. વળતર વળતર હાલ એટલો ટાઈમ જ નહીં માર પાસે.
સારું હેડો, હું તો ગમે તેમ કઈ લઈને જાય.
હા, કટામ ભરાવ રાવ લે હેડો, લે હું પકડું ધીરે ધીરે થોડું થોડું આવવા દો. અરે એમ તો ના આવે.
હેડો હાથે હાથે.
કટાઈ તમે તો એટલા જેણે જેણે રાખો ને. શેક ની
કાકા ભરાવો હેડો.
ભરાવરાવું. આ તમારે બદલે તો આમ આ આટલો ભંગાર હંગરી રાખ્યું તો મેં કીધું ચરે આવે ચરે આવે ચરે આવે, ભંગાર વાળો આજ આવ્યો એટલે મારું કોમ થઈ ગયું.
આ તો રાખો તમારા જોડે, આ રાખો
હા, અરે લઈ જો ને પાર આવે, ખોટું મારે પડ્યું પડ્યું અમે બગડી જાય.
કાકા. લો આ ભાજીલો માર નહીં જોવું તો આ ના પણ મારે કોઈ આવે ને નકે.
નહીં આવે, આ મેળ નહીં આવે. એ વાત હાચી.
તમારા 100 કિલો દેવું શું હોય બરાબર?
હા, કેટલા હાલશો એમ કહો?
100 50 રૂપિયા એક કિલોના.
કિલોના પાછા
હા, 300 રૂપિયા આલ્યો બરાબર.
300 રૂપિયા. આવ રેડી રેડી લઈ જાઓ તમે તાર. આવ પૈસા ખાલી મને આલો ને મારા 2 રૂપિયા વધારે આલજો.
વધારે છે ના
રાશી તમે હવે હવે તમે તાર જો આવો આગળ તો ઘણા ખર્ચી કેટલાય તમને પહેરાઈ જતા રહે ભંગાર.
આગળ ઘર છે. સારું હેડો તો બે હો. શું હો કાકા થોડો ધક્કો મારશો ગાડી?
જો તમારે તો ગાડી હે કે પછી બકરું હે, ઠેલ્યા વગર તો હેડતું જ નહીં.
એ ભંગાર આવ્યો ભંગાર.
હવે આ તગારાનું શું કરું? એમ તને ખબર પડી જાય ગાડું થાય એમ કરું, પથરા ઉપર મેલું છું, એમ તને ખબર નહીં પડે કે કોણ લઈ જવું કોણ નહીં. ફટાફટ જવું પડશે ને કઈ આવશે રો.
પેલા કાકો છે ક્યાં રહી ગયા, હજી આયા નહીં. હળો વળતા આવો.
એટલે મારો ભંગાર વાળો તગારો નાસી ગયો છે હોય, એને હાલ્યો તો હોય જ છે, ભંગાર વાળાનું જ છે. શેલાભાઈ વેચ્યું ને ઈ જ તગારો છે. નહીં હાલો, હું અલગથી વેચું, હું અલગથી પૈસા લ્યો. એટલે આ ભંગાર વાળા જઈ ગયા, એને કીધું તો કે ઉભું રહેવાનું. મારો વર્ષ ક્યાંક આગળ ને હરી ગયો લાગે, જાવું પડશે ને કે બોલાવો સારું. આ શું પડ્યું હોય, હું એને પેલા ગોચીને લીને આવું પછી વાત.
અલી વાડી ભાજી પી છે. સાયકલ એ ભંગારમાં આલ્યા છે, શી છે હવે કોઈ કોમની છે ને વેલની પડી છે.
ભંગાર આવ્યો ભંગાર.
ઓ એટલે ભંગાર વાળાની યાદ છે ને. એ કાકા આ બાજુ આવો, તમે ગળીમાં આવો આ બાજુ.
કોઈ હાલવાનું હોય
હોવે હોવે હેડ્યા આવો અહીંયા.
કે ઓછે આ દરવાજો કેમ ના હે?
ઈ આગળ ગેટ રહ્યો.
મોય લાવો રે ગાડી.
મોય આવે તો મોય લાવો રી.
શું કાકા ભંગારમાં હે?
ભંગાર તમે અંદર તો લાવો ના કે અહીંયા પડી રાખો પછી.
અંદર કોક ચોરી કરીને રાતતો રહેતો.
અમારા ગામમાં એવા માણસો નહીં ચોરી કરે એવા.
આ તો શું કહેવરાય કાકા,
અમારા ગામમાં સારા માણસો છે. મેં હમણાં જ તમને યાદ કર્યા હતા કીધું કોઈ બી ભંગાર વાળો સારો માણસ આવે ને તો આ ભંગાર ભોળશે ખૂબ.
અમને તમે કેમ ઓળખતા યાદ કર્યા હોય?
પણ એટલે કોઈ બી એમ
શું આ ભંગાર હે?
આ સાયકલ આલવી છે અને થોડો કા પડ્યું
સાયકલ તો બરાબર, પણ કાકા આ ઓન તો લઈને શું કરો? આ
તેમાં પ્લાસ્ટિક છે.
ઓન તો શું પણ આવે એ તો મને ખબર હે, પણ હવે શું આવે તો?
કેમ શું આવે વાત કરો? આ વજન તો ખાલી તમે ભાળો.
કોઈ હોનું બીજું નથી, કોઈ વજન બીજું થાય
હાલ તો હોના કરી દે આરી મૂકવું હોય પ્લાસ્ટિક તો.
તો પણ રાખો કે વજન હોય તો એનો.
મને જોઈ સાયકલ હાલવાની છે, નવી નોખ છે.
સાયકલ સારી છે, સાયકલ લોરી નવીન તમારી છે ને કે તમારા છોકરાની છે?
હા, આ છોકરાને હવે કોઈ આગતા છે ને હવે અહીંયા બાઈક લઈ આવ્યું બરોબર અહીંયા મેં, એટલે હવે સાયકલ પડી છે
હા તો કોઈ વાંધો નહીં, હાલો રી મને.
તો સમજીને કહો તો હાલું રી.
પણ કાકા લઈને આ હરકો છે ને મારે જોડે બે દાડે ચડે પડી રાખો ને લઈને તો ચાલે.
એ તો તમારો વિષય,
એટલે આમ કોઈ વાંધો નહીં પડી રાખો તો.
કોઈ વાંધો નહીં હોય.
એટલે હું ડારો લઈને આવું, બે દાડે છેડે તો લઈને આવ્યો
હા તો વાંધો નહીં, તમારે બે દાડ ચેડે લઈ જાઓ, મહિના ચેડે લઈ જાઓ, આપણ કોઈ વાંધો નહીં.
તો 800 રૂપિયા આલો
ક્યાં ગમતે આયા હો?
આ બાજુના ગામમાંથી.
એટલે તમે શું ભાઈ કીધું? તમે ટાયર ના પૈસા નહીં આલ્યા.
તો પણ સાયકલ ના એટલા જ આવે, ધોની સાયકલ શું હોય?
આ ટાયર કીએ છે ખબર છે?
હા ટ્યુબલેસ છે,
ટ્યુબલેસ. ઓવે બસ ભાડો હાથ લગાડો ખાલી ટાયર નો.
ટ્યુબલેસ તો છે પણ કાકા એટલા ધોની સાયકલ પછી એટલા જ આવે ને.
અને એની બ્રેક જોવો, ડીશ બ્રેક છે.
સેકન્ડ સેકન્ડ જ કહેવાય પણ કાકા.
પણ થોડોક તો યાર સમજો, હાવ તો પછી તમે
પણ કાકા હવે અમને તો આટલા નેટ એટલા પોહાય છે,
તો રહેવા જો નહીં પોહાય બંધ.
તો અમે ડાલો લઈને અમે આવશે તો ફેર અમારે નહીં થાય ડીઝલના બીજા,
એ તો પછી તમારો વિષય છે ને યાર.
તો પણ તો અમને એટલું જ પોહાય. વજન ઉપર અમને ગણવા આવે ને તો 800 રૂપિયા તમારે નહીં આવે, મૂકો ને.
આ વજન તમે ખાલી ઓછી કર દો, ઓછી કરો.
ભારી અહીં તો આ વજન તો છે
ઘણો જ નહીં, 20 કિલો હોય છે
20 કિલો નવા કાકા
તો કેટલું હોય છે?
હશે 15 કિલો.
ચાલો 15 રાખો, કિલાના 180 ગણો.
અમારો ભાવ ગણે કે તમારો ભાવ ગણે?
પણ અમે હમણાં એક દાડો ખાસા દાડા પેલા એક કાકો આયા હતા, એને ભાવ સારો આલ્યો હતો.
એ કાકા બધા અમારા ગામના જ હશે, બધા અમે ધંધો જ કરે.
એવું એમ?
હા
આમ તમારે આમાં સારું મળતું હોય છે?
ના ઠીક રે, આ રાખડા તો કોઈક મળ્યું રે, બીજું શું.
ના, મજૂરી કર્યા વગર તો કે ઘરે હાલવા કોણ આવે?
હા એમ તો
તો સમજીને કહો.
કાકા કિલોના 50 રૂપિયા આલો એને તો તમને 15 કિલો ના આલો પૈસા, બરાબર? હું
કાકા એટલામાં તો નહીં પોહાય.
પણ વજન ઉપર તો એટલા જ હોય કાકા.
ના ના, તો રહેવા ગયો.
તો પછી તમને હાવ પછી એમ મારે તો થોડો પોહાવું યાર મને,
તો પણ તમને પોહાય મને ન પોહાય તો શું કામ? આપણ બેન પોહાય ને એવી વાત કરો.
પણ હવે પોહાય ને તમે શું ને પોહાય એના.
હવે હું શું કહું કે તમારું નહીં મારું નહીં, મને છેલ્લા 1200 રૂપિયા લો.
હા 1200 તો નવી આવે કાકા, વાત શું કરો તમે તો કોઈ તો નવી અમે તો એ ધંધો નહીં કરો બધો.
નવીનો ભાવ અભલ્યો હે? નવીનો ભાવ હાલ 100-100 હજાર રૂપિયા છે.
એ તો હોય, એ બધી સાયકલ એવી હોય, કોઈ ડિસ્ક બ્રેક વાળી ના હોય પાછી એવી.
એ આ ભાવ એકદમ ફ્રી ફરે. જુઓ.
પણ ગમે તે અમારો ભંગારમાં જ જવાની, તમારો તો હોય હોનું ટોચેલું છે તો અમારે તો ભંગારમાં જ જવાનું.
ના તો કાકા આપણને એટલો અંદર ન પોહાય.
તો કાકા તમારી જે બાકી પછી મારે કોઈ નુકસાની નથી તો કોઈ ધંધો ન કરાય
છેલ્લા હવે તમારો નહીં મારો નહીં, 1000 રૂપિયા લો.
કાકા. એટલા મેં કાઠું પડે, માથું બળી જાય છે મારું.
તમારે માથું બળ મારે બળી જાય, માથે શું કરું? વેચવી જ નથી, પણ આ તો અચાનક તમારું નામ લીધું એવું ભંગાર વાળાનું, કીધું ભંગાર વાળો કોક આવે તો આ વેચ ઉપરી, એટલે તો તમે ટૂંકો પાડ્યો.
પણ નકર તમારે લવ પડી પડી હડતી જ નહીં. ચલો દાડા સાફ કર્યાની શાહે
એ હવે હું સાફ કરો જ કોઈ ના આવ્યો હોત તો.
કોઈ ને કાકા હવે મને નહીં પોહાતો, છેલ્લા તમે 900 રૂપિયા હું આલી ગયો
ના હવે 1000 રૂપિયા રાખો, મેં 200 રૂપિયા તો ઓછા કર્યા યાર.
કાકા, પણ કાઠું પડે હે
કાઠું તો પડે, અમને કાઠું પડે હે.
તો હવે
લડો સમજી ના લો 1000 રૂપિયા એટલે આપણે વાત પટી જાય.
હાડો 1000 રૂપિયા આલું, પણ બે કોઈ તમે થોડો ઠાર રાખજો, બે દાડે હું લઈને આવ્યો હો.
હા હોતો ને તો અહીંયા મેલો ઠીક.
બીજું કોઈ નહીં પડ્યું?
ના બીજું તો કોઈ નહીં પડ્યું હાલ તો. થોડા દાડા પેલા આવ્યો હતો ભંગાર ખાસો હતો.
હા
અમારા ગામમાં એક બીજા એક બે ત્રણ કાકો હતા, અહીંયા હતો ભંગાર, તમે લ્યો તો એ આગળ ઝોપામાં જ છે ઘર.
એ એક કાકે આલ્યું હે.
એવું એમ?
હા
એટલા બધા પૈસા કેટલા આયા?
કાકા હવે આ તો હવે હવારના મથા તારે ભાડા આટલા પૈસા,
તારે પૈસા ખૂબ છે
આ તો મહિનોની કમાણી છે.
એમ.
લો તમારે 1000 રૂપિયા. ઓમાં કાકા મને કોઈ પોહાણું નથી, પણ હવે આ તો શું કે તમે જીદ પકડી એટલે.
બરોબર હેડો.
બીજું કોઈ પડ્યું હોય તો આલો કોઈ
ના બીજું કોઈ એટલે તમે ફેર આવશો કે લેવા, એટલે કદાચ બીજું હશે તો હું ભેળો કઈ આવીશું.
એમને હલકે તમે કોઈને આવે ભેગો થાય ને ભંગાર તો કોઈ હાલતો મત હો.
હાડો નહીં હાલે. હા
તમારે તમે મો હેતી કિંમત આલ્યું હો.
હા વધો નહીં.
હા
ભંગારવાળા કાકા,
કાકા ક્યાં ગયા હતા તમે આટલી ઘડા?
ઓમ હેડો ઓમ.
પણ આગળ જાવું હતું ને મારે.
અરે પદ દાદો હેડો, મારે કોમ છે, તમને આલીન પછી મુય છૂટો છું.
હેડો, આ ઘર કાને હે ને?
આ રહ્યો, આ પેલો ધોકો દેખાય ઈએ.
કાકા થોડો ધક્કો મારો, વજન વધી ગયો એટલે હેડતી નથી.
ચમ તો આ ભંગારમાં વેચો પ્રો?
એ વેચે મેળ નહીં આવતો. થોડો મારો ખાલી પેલા સુધી.
તમે તો હજ કરો છો, અમારા બદલે તો ધંધો કરવા નેહર્યા હોય એમ.
અરે ભગવાન તમારું સારું કરશે. મારો ને કાકા.
કોઈ ભગવાન નહીં હારું તો કરશે કરશે. અને શું રે હવે હેડવા ગયો.
હવે તો પિકઅપ પકડશે જ એમ તો.
કાકા, આ ધક્કો મારો હદમી ના આલો મને પૈસા.
હા હવે કાકા એવી તો તમે સેવાનું કામ કર્યું, એમાં શું સમજીને આલો?
ઉભા રહો, હું લઈને આવું.
લઈને આવો હડો, લાવજો હો ફટાફટ.
અરે
એ ભંગાર આવ્યો ભંગાર.
લે, એક તો તગારો રહ્યો.
તગારો તો ભાડેલો લાગે.
હે,
કોઈ તમને નહીં કહેતો.
આ તગારો એક હે, હું આવું બીજું લઈને. આ તો ભંગાર વાળા આવે, બધું ભંગાર ભરાઈ નાખો. એટલે હમણાં તો હું મિલી ગયો હતો, બાતો ભેળો કરીને બે ડબલ જ રહ્યા છે ને, તગારો ચઈ ગયો. બે ડબલ રાશે, મારો ભંગાર કોણ લઈ ગયો? એટલે અલ્યા
એટલું કાકા મોડું થાય હે.
અલ્યા શું આવે, મારો ભંગારનો આખો તગારો ભરેલો પડ્યો તો શી ખબર કોણ લઈ ગયો? તમે નહીં લીધો?
કાકા અમે ધંધો કરો, થોડી થોડી કોઈ કરતા હોય, વાત કરો.
હા, શું કહો?
હા શું છોકરાની છોકરી હું શું ચોરી કરું?
ખા તો તમારા છોકરાની શોખન. એટલે આ તો મારા આખો તગારો ભરેલો પડ્યો તો.
હવે તો મને શું ખબર, તમારા ઘરની તમને ખબર હોય.
હારો તો તમે તાર બીજે ધંધો કરો લો, પછી હું તમારે કને આવું.
એટલે રાતે તો એ તમે મન જ આવા દીધો.
હા તો તમે તો હું બધું ચેક કરી, ચેક આડાવડો મેળવણો હોય ને તો ચેક કરીને તમને હું પછી મળું.
થોડા આ બધું ઘર હોય તો ચેક દઉં હું.
હા, વાંધો નહીં.
તો કાકા હું હેડું.
તો એક કામ કરો, તગારાના કેટલા હાલશો?
તગારા શું હાલ તમારા કરતા પેલા કાકો હેડતો કાલીને ગયા હે.
ચિયા કાકો વડે?
અલ્યા વેચી ગયા.
હે, અલ્યા શેલાબા, તમને શું વાત કરો, મારો આખો તગારો ભરેલો ભંગારનો નતો પડ્યો, ઈ તમને હવારમાં બતાવ્યું તો ઈ કોકે વેચોપરો છે.
કેટલા આયા?
કાકા હવાનો મારો ટાઈમ ખોટી કર્યો હે અને હજી કોઈ એક તગાર લઈને ઉભા રહ્યા હે હવે.
હા તો મન તો કહેતો કે તમારા ભાઈઓ આવાજ દે ભાઈ.
એટલે આમ એ ગળાની સોગન, આખો તગારો ભરેલો મારા ભંગારનો
ના
હા ઉભા ઉભા, તમે કહો મને બતાવ, મને ચીયા દાડા બતાવ્યું?
હતો.
બધા એવા નહીં, એમ તો અમુક હેર થાય. એક તગાર એક કાકો હમણાં આવ્યા હતા ને તો આખું તગારું ભાઈને મને આલ્યો, આખો ભાડો ઠેરો ભરવાનો મારે.
આમ કરતો.
લો આ ભાડો પેલો બધું મારું જ છે આ તો.
એ શેલાબા, આ ભાડા, આ મારા વાયર ને બીજાના બાજુ મારું આ ભાડા નળિયો, આ ભાડા, આ ભાડા આ કાગ ને બીજો મારું છે.
એમ એટલે એમને એમ તો તું કહે કે ગાડી મારી તો અમે છે મોના ભાઈ, અમે છે ભાઈ હોય.
300 રૂપિયા આલ્યા હે કોઈ.
અલ્યા પણ મારા ઘરની વસ્તુની તો મને તો ખબર હોય કે
તો પણ ઉભો રહે, તે વેચ્યું નહીં તો ડાયરેક્ટ તો ઓય ભાઈ છે તારે હેરો.
ના. તમે ન ચાલે ભંગાર આલ્યો
અમને તો હવે અમારે ઘર ઢગલો મળે, અમને થોડું યાદ જોઈએ. આ તો કોઈક હતો છે કાકો,
એમ ને ઉભા રહો. તમે અમારી મોરે મોરે હેડ્યા હતા તો તમે આ પંખા ચેત લીધું
આ પછી કાકો હતા કોક, લોન કે ઉભો રાખ્યો પછી મને આલ્યો.
કોઈ આ રોપે તો કોઈ આવ્યો તો?
હવે તો મને ખબર,
હા કાકા, ઈ કાકો તમારે ભંગાર આલ્યો, ઈ કાકો કેવા લાગે હે?
એ તો મને ખબર નહીં, પણ કાળી ભાગડી વાળા હતા.
કાળી પાઘડી વાળા.
હા,
હા તો પેલો ભગલો સોર.
પગલો.
હા
હવે તો ભાઈ ઈ તો મારું જ છે ભંગાર એમ કહેતા હતા.
પણ એમ ને
તમે આ ભંગાર રાખો હોય અમને આલો પાછું.
મને 300 રૂપિયા મેં આલ્યા. હું છે તમને આલો વાત કરો,
પણ 300
એમ તો ઉભો રહે. એ પા આપણને તો આ ભગલો ભાઈ છે જેમ જોઈને તારે છે જેમ વેચ્યું.
હવે એટલે એ તો ઓટા મારે જ છે આખો દાડી માર્કેટ આવે છે મજૂરી નું દીધું કેવા સારું આવતો જ હોય છે.
પણ તો તાને એ ઓય ચીડે ચીડે હેડ્યા તું ચે વળી જાતો રહ્યો તો.
એટલે વાતમાં મારે થોડું કામ હતું હું અહીંયા ઓ હેઠો હતો.
એક કામ કર, આ વાત આપણે ભગલાન કરવી નહીં.
હા
અને હું ફોન કરું, હું ફોન તારે નહીં કરવો, ઓય બોલાવું અને પછી ઓય બોલાય છે આપણે જે કરવું એ કરા.
હા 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 તો બોલાવો
હો
પણ
પછી પેલા ને બોલાવો જરા ભેળા ભેળા આગેવાન નહીં.
ક્યાં? હા હું ફોન કરો.
એટલો ભાઈ મારા જોડે ટાઈમ નહીં, પણ મારા જોડે
એ 2 મિનિટ ઉભા રહો ભાઈ.
પણ તમારે કઈ ટાઈમ નથી તો તમારે સોરીનું ના લેવરા ખબર ના પડે એટલી.
એટલે અમને થોડી ખબર કે સોરી અમે તમારે ધંધો કરો, અમે તો આ લઈ લેવું જ પડે બધું.
આ સોરીનું છે.
તે મફત થોડું મેં લીધું હોય.
એ એ એ ઉભા રહો, એ ઉભા રહો.
300 રૂપિયા આલ્યા મેં તો.
હલો છે તો ભગા તા આઈ આપડા એમતા ભાઈ નો સોપો અહીંયા આવીને ભાઈ થોડું કામ હતું હોય ફટાફટ હો.
એ ભંગાર આવ્યું ભંગાર.
લા તમે વરે પણ ઉભા રહો 5 મિનિટ.
કાકા, અમે તમારે ધંધો કરવા નીકળ્યા, તમે બોલાવવો પડે મોણસન.
હલો છે હતા વડીલ? અરે આવો ને થોડા હોય એમતા ભાઈ ને ઝોપા મારે થોડું કામ હતું, ફટાફટ આવજો હોય. એ નહીં બોલાય.
તમે મારો ખોટો ટાઈમ બગાડો કાકા, મને હેડવા જો.
એ ભરપૂર ખાલી 2 મિનિટ રોન, ખાલી 2 મિનિટ. હા આયા
એટલે કોઈ તમારે જેમ અમે નવરા હો? નવરા નહીં અમે તમારે જેમ.
ના ના નવરા નતા, પણ આ તો અર્જન્ટ કામ હતું એક.
આ તો 5 જણા બે વાળા માણસ અમે.
અમે ભલે જણ તો 10 જણા બે હતા.
આ કાકો હતા આજ છે ને વાંધો નહીં.
એટલે 5 જણા બે વાળા તમારે જેમ ફરતા નહીં અમે.
તમે શેટારો હવે એક વાત કહું, આ કટામાં શું પડ્યો ભાળદો?
હા આ તો ભંગાર છે, ભંગાર વાળો ભંગાર ના લઈને ફરે શું કરે? તપેલા બીજે લઈને ફરે.
વાત તમારી હાસી છે પણ આ ભાંગા.
એ એમ તો ભાઈ
હા
અલા એ પૈસા મારા મજૂરી ના એ ના લેવરાય.
આ તો રો ભાવે કેટલા છે?
ઉભા એને સોર્યા, એ મજૂરી ના છે સોર્યા.
હા,
આ ભંગાર ક્યાંનું છે?
ભંગાર ભંગાર વાળાનું.
ભંગાર વાળાનું છે, બરાબર.
હા હા.
ક્યાંથી આ ભંગાર વાળા ભાઈ તમે ક્યાં લઈને આ ભંગાર?
આ કાકે આલ્યો બંધો.
અલા શું આવું જૂઠું બોલો? મેં ચરે આલી ભંગાર.
ઓય નો ઉભા રહો રાતા ને નકર રાતા 16 કોણ મૂળિયા કરી નો છો. આ ભંગાર મારું નહીં, આ ભંગાર મારું નહીં.
હા,
આ ભંગાર ભાળો તમે વગી ભાળો, હતી હતી વગી ભાળો કે
અલા પણ કહું તો શું, ભંગાર ભંગાર વાળાનું હે.
પણ ભંગાર વાળાની વાત તમારી.
એ બરાબર, એક મિનિટ ભાઈ, આ લાઈન તમે વેચો છે?
મેં નથી વેચ્યો બાપજી, એ તો હવે ઈને ખબર.
આ ખોટો બોલે. અલે મેલ દે, બે મેલ દે. આ ને મોને એમ કજી મોને તો મેલ મેલ
અલા પણ આડે ધડ આડે ધડ.
હા શું બોલ, આ ક્યાંનું છે?
અલા હા શું કહું છું, પણ મને
બોલ હા શું ક્યાંનું છે?
મેલ કે મારે હમણાં ખાડો કાઢવો પડશે.
નહીં ખબર, મને ખબર જ નહીં મુચે આલી હોય.
એટલે એ પેલા આવશે નથી મારવા છે, મારે થોડો
અલા ભાઈ સમજાવો ને તમે હોય.
એટલે આગેવાન હેડો બંધ.
શું છે?
એટલે પણ તમને યાર ક્યારે ફોન કર્યો તો?
એટલે છે શું શું છે?
હા, કેમ આ કોકના ઘરમાં ચોરીઓ કરીને ભંગાર વાળા છે એટલે શું કરવાનું છે?
આડે ધડ આરોપ નોખી આગેવાન સમજાવી દો.
આ અરે બસ ચમ કોકના ઘરમાં તો ભંગાર લઈ લઈને વેચવાનું?
શું છે કે ભાઈ તમે ચોરી કરવા આવ્યા હોય
કાકા હું ચોરી કરતો તો તમારા ઘરે શું કર, તમારા વસોણે સાયકલ મેલીને આવત.
તો આ શું કે છે?
અલ્યા ઉઈએ ચોરી કરી છે હવારમાં.
તમને હું લાગુ ચોરી કરું એવો?
આ ભાળ દો, આ હવારમાં મેં તમને મારા તગારો ભરેલો પડ્યો તો એમ તો બતાવ્યો તમને મેં. આ ભાળો, આ કાગ ને બીજાને ભાળ દો.
પેલો ભંગારમાં તો એવું થોડું કોઈ નામ લખેલું હોય કે તમારું જ એવું તો શું નક્કી ખબર પડે હવે?
પણ એમ ને આ કે છે મન કે ઓને વેચ્યો અને ભંગાર છે ઓય અને ઉથી લઈને વેચ્યો
પણ આ ભાઈ છે કેસી?
કે છે.
આ ભાઈ પૂછો તમે
હવે ભાઈ ચેનું હોય ચેનું મને ખબર નહીં, મને તો તમે આલ્યો. પછી કાકા કની સાયકલ લીધી, આ હોય ને કોઈક બે ત્રણ ડબલા આલ્યા, મને કોઈ યાદ ન હોય ચેનું હતું ને ચેનું નતું. મારે તો દાડે દાડે હો ગ્રાહક મળતા હોય એટલે મને યાદ ન હોય બધું.
અલા આડે ધડ આરોપ મત નાખો. યાદ
એક વાત ની હો વાત, તમને ઓણે હેલ્થે ભંગાર તગારો ભરી ના ભાઈએ આલ્યો કે ના આલ્યો?
હા એ તો મને આલ્યું, પણ હવે એ બધી વસ્તુ મારે ભેગી છે, બધી વસ્તુ ભેગી છે.
અલા યાદ કરો, કોક બીજું હશે મારા જેવું હું નતો.
આ બધો આ બધો વરા, આ બધો કોઈ
હા હા,
એ કોણ કહે એ આ પકડ દે.
ઉભા એ કોટા વાળી છે, બેસી જાય છે કોટા.
જો કોટા લાગતા વણા કાળિયાન તો.
આ બધો વરા શું છે? આ બધી વાત સાચી ખોટી?
વાત તો નહીં આછી હવે, આ તો આડે ધડ ગઈ.
તો એમનું તો આ ન કે આ કાકો કોઈ એમનું તો ન કે તમે તગાર ભરીને ઉધી લઈને આલ્યો તરે કાકે કીધું ને કેમ મારું નામ ના આલ્યું, બીજાનું નામ ના આલ્યું, તમારું જ નામ લીધું?
પણ ચોરી કરું એવો લાગુ તમને હું?
અલ્યા તું એક નંબર નો સોર છે જ તું, અમારા આખા પરિવારમાં તો સોર છે.
મારી વાત તો ભાઈ, આજે એમ ને મોણા મોઢા કહીએ તો એમ બે કોણ પડે ને વાયલ વગે તો મોન છે.
ના ના કો મારું નહીં ખોટો.
એટલે આગેવાન ની
આ બીજા ગામના છે પાડશે તો કેવું લાગે ભાઈ ભાઈ લડાઈ છે. હવે હાથો કાપરું આલ્યો કે નહીં આલ્યો વાત પટી ગઈ.
ભાઈઓ રડાશે એ દેખાય છે, આ ચોરી કરી વેચી ને દેખાય.
તમે રડાશો ને તો હું બીજા ગામમાં જઈને કે
હવે હો વાત ની એક વાત, તમે નક્કી કર્યો કોને વેચો જ દે?
આ ભાઈ કેરા છે.
તો ઉભા રહો, આપણે શોગન ખવડાવો બી ખબર પડી જાય છે.
અલા પણ એમાં સોગન ખાવાનું છે આવે?
હા તો તમારા છોકરાની શોખન કે તમે મારો સેમન નથી વેચો.
હા ખબર શોગન હેડો.
સોગન સોગન તો એ ના, એમાં સોગન છે ખાવાનું?
એન ઓન એન ઓન ની વેચો છે કે નથી વેચો?
વેશો જ છે, શેની શોખન ખોય?
ના ના એવું કોઈ નહીં.
હવે ઈએ છે તો ઓય આજુ ભરો, ઓય ભરો,
ના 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 પણ હું વાત કહું ભાઈ
હવે ભગાભાઈ હજી ભગાભાઈ કહો તો
ના આવવાનું મત કરો.
ઉભા રહો,
આગેવાનની શરમે હું હજી સુધી આઈડિયા નથી તો એક થાપ મિલે ને તો કોને હું ખરેખર લુઈ કાઢી નાખું. મારો ભંગાર કેમ વેચો? ભંગાર કેમ વેચો મારો ચોરી કરી?
ઉભા રહો પેલા ભાઈ. વેચો કે નહીં વેચો? શોગન ખો તો એટલે વાત પટી જાય. ના વેચો શોગન ખો વાત પટી જાય.
પટી
શોગન કો હેડો, આપણે બીજું કોઈ કરવું નહીં, હેડો શોગન કો.
બસ બસ, છો વેશો હેડો.
હવે શું કરું? ઉડી બસ એવું પડી છે મલવાઈને બેઠો હું. હવે હાજુ હાજુ કહું આગેવાન, ભંગાર વેચ વેચો એ.
કીધું તો મોનતો નથી ને, મોનતો નથી ને પણ
એટલે ઉભા રહો. એવી તો શું તમારે પેલો પડ્યો ભીડ પડી હતી, તમારા ભંગાર ભરભારો વેચવો પડ્યો.
પણ હું કીધું એમ તને શું પડ્યો પડ્યો કાટ ખાય એના કરતા વેચી મારું. હું કીધું મારે ભાઈ એવા પૈસા આગા છે, અમે મજૂરી છે મળતી નહીં. પછી કે આવ્યો
એટલે એમ તો વેચવાનું તૈયાર છો તો
લાય પેલા પૈસા લાય,
નહીં નહીં
કેટલા આલ્યા છે?
લાય પૈસા
પકડ પકડ, એટલે પૈસા
પછી આલ્યું રા.
લાય.
એટલે ઉભા રહો, તમે પૈસા મત લડો. આ આવી રીતે તમે કરો આપણા ગામનો કોઈક આબરૂ લઈ જાય, ખબર પડે આમાં?
એવું કોઈ નહીં. હું કીધું પછી મજૂરી જાય કે એટલે આલ્યું ભાઈ એને પૈસા.
તો કેવું હે? તો આ તો તમે ચોરી કરી વેચો કે તો શું કહેવાય?
ચોરી ન કેવાય એમ વાત.
એટલે પકડો તો ખોટો આપણે મારા હાથ ઉપાડવો પડશે.
લ્યો તો બાવો.
ઓય તો કોઈ ગમે એટલો હસવા કોઈ ફેર નહીં પડે.
કાકા હવે હું રવા લો.
એમ તો હવે હોય તો ગમે ભંગાર હાલે હોય તો કોઈ ખબર હોય ને ક્યાંનો ક્યાંનો નહીં, એટલે હોય તો આપણે કોઈ ને કહેવરાય, બરોબર?
હા બરાબર.
એ તો અહીંયાનો ધંધો લઈને ફરે, એ તો ગમે એ વેચવા આવે, અહીંયા તો થોડો અહીંયા તો લેવાનો હે,
હા
ભાઈ મેં તો કેમ મફત લીધો હે.
અને અહીંયા તો પૈસા આલીને લીધો હે.
એને તો કોઈ કહેવાય જ નહીં પણ.
હા અહીંયા આપણે ના કહેવરાય, જે કેવો હોય કોપરું.
તો કોઈ વાંધો નહીં, તમે તાર દો મમ્મી
તમે કાકા હવે સુખ શાંતિ દો, બરોબર?
જો કાકા હું તો હવે હેડું. અને કાકા આવા તો ઉપર તમારે 130 રૂપિયા બાકી લેવાના મારે.
હા શેના?
130 રૂપિયા કે ભૂલી ગયા તમે ભાઈ નતા ગયા
એટલે ઓલા નહીં હાલવાના હોય એમ.
હોય હેડો તો હું આગળ, તમે હેડો, હું આવું દુકાને આલો રા.
ચરના કે આલો આલો કરે છે.
હા છૂટા નહીં ભાઈ.
તો હેડો હું આ પેલા દુકાન ઉભો હો.
હારું હેડો, હું તમે આવો, હું પોકું.
કાકા થોડો ધક્કો મારો ને.
હા લ્યો હેડો, તમે નીકળો તો હોય હેડો
તો ચાર્જિંગ કરીને હરતા હોય તો બારી
અરે ટિકિટ પકડાવી પડે.
હેડો હોય. એક વાત કહી ગયો હવે આગેવાન હદમાઈ ગયો તમે
આ બધું સારું લાગે.
તો ઓમ તો આવો ઓય ઉભા રહો, આટલા ઓય ઉભા રહો.
ઓય ઉભા રહો ને હે, આ સારું લાગે બધું.
શું
તમારા નાક બાળો પરા.
હા એ તો કોઈ વાંધો નથી. શું લાગ્યા તમે ચોરી કરવાનો તમને ખૂબ શોખ છે.
અરે શું કરું, મારે મજૂરી છે મળતી નથી, લાલચ પડી ગઈ, શું કરું?
હું તો એમ કહું કે મજૂરી મળે કે ના મળે, પણ આવું ચર્ચે ચાલુ કર્યા ચોરી કરવાનું
હા ના, હું કજી નહીં કરતો. આ તો ખાલી એમ તો ભાઈ કીધું પાસ કઈ ગયો
શું કહી ગયો?
કે ભંગાર વેચ્યું તેનું.
તો પણ તો હરખી રીતે મજૂરી કરો અને આવી રીતે ચોરીઓ મત કરો.
એમ તો મેં કીધું છે બાબા, મજૂરીનો મહિનાથી કઈ બેઠા હું છે, લઈ જતા નહીં.
એ ભાઈ ન હોય તો ના લીધે, ક્યાં લીધા ઉભા કરે તમને?
આમ તો ઘણી મજૂરી કે સી સી બીજે લઈ ગઈ.
એમ ના ઉભા રહો, મારા થઈ ગયા ઉભા રહો. એટલે તમારે ઠપકો દાબી ના તો ગયો.
જો આજ પછી તું ક્યાંય ચોરી કરતો ભાલ્યા ને તો કોઈ તો મારતો મારશે, હું પેલા માર્યો.
મારી ભૂલ થઈ ગઈ, તમારી વસ્તુ ઓડ્યો હું.
બરોબર?
હા
ઉભા રહો. એના પૈસા કેટલા આયા
આર્યા
આ એટલા
લીધા?
આર્યા
મારા હતા એ લીધા હતા.
એટલે તમારા હતા કે અહીંયા નહીં કાયદી છે?
મારા મારા
હા, ક્યાંથી તમારા છે? એટલે મેલો એક બે મેલો, ન કરી મેલો દાબી મોકો હોય ને મેલો.
ભાલ ઓમ તાજ ઓય તાજ ઓય ઉભો રહે. આ પૈસા તારા હે.
ના ના, તમારા તમારા
હા તો હવે ચોરી ના કરતો. તને શું કહું હે? લે
હારું.
મજૂરી કરીને ખો, મજૂરી કરીને.
તમારે ત્યાં આવવાનું છે?
મેં તો તમે તો બોલાય આવ્યો હું.
હા તો તમે તો હવે મારા ઓળખે ચોરી કરવા સરખે પડ્યા છે.
બસ સુખ શાંતિ. અને એ ઠાર રાખો બાધોય.
હો હો,
મેં કીધું તો ઓલા કીધું દુકાન કરો પી,
એ તો હવે વેત ઈ જ કરવો પડશે મારે.
તમે તાર દુકાન જ કરો પી.
હો.
હાર વાળો.